આપણો દેશ આઝાદ તો થયો, પણ હળવદ વાસીઓને સમસ્યાઓથી ક્યારે આઝાદી મળશે એ પણ એક સમસ્યા છે અને એ પણ એક પ્રશ્ન છે. ઓગણીસો સડતાલીસમાં દેશ આઝાદ થઈ ગયો છે. બાદમાં ઓગણીસો સાહીઠમાં મહારાષ્ટ્રમાંથી ગુજરાત છૂટું પડી ગયું છે અને એક નવા જિલ્લા તરીકે અને રાજ્ય તરીકે મોરબી લગભગ એક દસકાથી કાર્યરત છે. પરંતુ આટલા લાંબા વર્ષોની એ પ્રક્રિયા છતાં હળવદનો નાગરિક પાયાની જરૂરિયાત માટે વલખા મારી રહ્યો છે. રખડતા ઢોર હોય, ઉભરાતી ગટરો હોય, શહેરના મુખ્ય રસ્તા હોય, રસ્તા ઉપરના ખાડા હોય કે ગંદકી હોય કે સ્વચ્છતાના પ્રશ્ન હોય, જૂની ગારા કીચડની સમસ્યા છે, છતાં પણ તંત્ર મૌન છે. આવી સમસ્યાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે ત્યારે દેશ આઝાદ થઈ ગયો છે પણ રહેવાસીઓ સમસ્યામાંથી આઝાદ નથી થઈ રહ્યા, ત્યારે તંત્રને એ સમસ્યાનો હલ કરવાની સખત જરૂર છે. Story report by Ramesh Thakor, Halvad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.